નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે ચોરી બટાકાના શાકની રેસીપી શેર કરીશ. આ શાક ખૂબ જ ઝડપથી બની અને તૈયાર થશે, સાથે સાથે ખૂબ જ સ્વાદિષ્ટ પણ બનશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ શાક બનાવવા માટે કુકરમાં મેં 4થી 5 ચમચી જેટલું તેલ લીધું છે. અહીંયા મેં મગફળીના તેલનો ઉપયોગ કર્યો છે. હવે આપણે તેમાં અડધી ચમચી રાઈ નાખી દઈશું અને અડધી ચમચી જીરું એડ કરી દઈશું. બંને સરસ મજાના તતડી જાય ને પછી આપણે તેમાં લસણ, આદું અને લાલ મરચું પાવડર વાપરી અને જે ચટણી બનાવી છે ને તે નાખીશું. આ ચટણી નાખવાથી શાક ખૂબ જ સ્વાદિષ્ટ બની અને તૈયાર થશે. તો બધા શાકમાં આ ચટણી હું વાપરું છું. તો પહેલાંથી જ આ લસણ, આદું અને લાલ મરચું પાવડરને ખાંડી અને તૈયાર રાખવાનું હોય છે અને જ્યારે પણ શાક બનાવીએ ને ત્યારે તેમાં તેનો ઉપયોગ કરી લેવાનો. હવે તે ચટણી સરસ મજાની સંતળાઈ જાય ને પછી આપણે તેમાં થોડુંક નાના ટુકડા કરેલી ડુંગળી નાખી દઈશું. તો ડુંગળી નાખવાથી શાકનો ટેસ્ટ છે ને તે ખૂબ જ વધી જશે, પરંતુ જો તમે ડુંગળી ન પસંદ કરતા હોય ને તો ડુંગળીને સ્કીપ કરી દેવાની. હવે તેમાં ટુકડા કરેલા ટમેટાં નાખી દઈશું અને તેને થોડી વાર માટે તેલમાં ચડવા દઈશું. હવે આપણે નાના ટુકડા કરેલા બટાકા નાખી દઈશું. ચોરીને પહેલેથી જ મેં સરસ મજાની ધોઈ અને તેના નાના નાના ટુકડા કરી અને તૈયાર રાખ્યા છે, તો આપણે તે પણ તેમાં એડ કરી દઈશું. તો ચોરી એકદમ કૂણી હોય ને તે જ લેવાની. અહીંયા મેં દેશી ચોરીનો ઉપયોગ કર્યો છે. તો આ ચોરી ખાવામાં ખૂબ જ મીઠી હોય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ પણ શાક લાગે છે. હવે આ બંને વસ્તુઓ નાખી અને તેલમાં જ આપણે તેને સરસ રીતે ચડવા દેવાનું છે. તો 3થી 4 મિનિટ માટે તેલમાં જ આપણે તેને આ રીતે ફેરવતા રહીશું. 4 મિનિટ પછી તમે જોશો કે ટમેટાં અને જે ચોળી છે ને તે થોડીક પોચી થઈ ગઈ છે અને તેલમાં સરસ રીતે સંતળાઈ ગઈ છે. તો અહીંયા 4 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં થોડાક સૂકા મસાલા નાખી દઈએ. તો આપણે તેમાં નાખીશું 1થી 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર. તમને જે પ્રમાણે તીખાશ પસંદ હોય ને તે પ્રમાણે તમારે તીખાશ નાખવાની. અહીંયા આપણે જે ચટણી નાખી હતી ને લસણ, આદું અને લાલ મરચું પાવડરની, તેમાં પણ થોડુંક મરચું પાવડર તો છે જ, તો એ પ્રમાણે આપણે અહીંયા મરચાં પાવડરનો ઉપયોગ કરીશું. ચોથા ભાગની ચમચી આપણે હળદર નાખી દઈશું અને 1.5 ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે તેમાં મીઠું એડ કરી બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા મસાલા સાથે બધી વસ્તુઓ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. તો તમારે જે પ્રમાણે રસો રાખવો હોય ને તે પ્રમાણે રસો આમાં રાખી શકાય છે. જો બાજરાના રોટલા હારે તમારે આ શાક ખાવાનું હોય ને તો થોડોક વધારે રસો રાખવો, જેથી રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે.
તો અહીંયા એક ગ્લાસ જેટલું મેં પાણી નાખ્યું છે. ફરીથી પાણીને શાક સાથે સરસ રીતે મિક્સ કરી અને કુકરના ઢાંકણને આપણે બંધ કરી દઈશું. 3 વિસલ પછી આપણે ફરીથી કુકરને ખોલીશું. કુકરનું પ્રેશર રિલીઝ થાય પછી આપણે ઢાંકણને ખોલીશું તો અહીંયા આપણું એકદમ સ્વાદિષ્ટ શાક બની અને તૈયાર થઈ ગયું છે. આ શાકને તમે રોટલી કે રોટલા સાથે ખાઈ શકો છો, ભાખરી સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો હવે ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી અને આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. ઉપરથી થોડીક કોથમરી તેના ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. મિત્રો, તમને જો મારી આ શાકની રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં આ રેસીપીને જરૂરથી શેર કરજો. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.